હનુમાન બાહુકા એટલે શ્રી હનુમાનજીની સ્તુતિ, જેની રચના ગોસ્વામી તુલસીદાસજીએ કરી હતી. હનુમાન બાહુકાનો પાઠ કરવાથી તન મનના તમામ રોગ નાશ પામે છે, મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. હનુમાન બાહુકાનો પાઠ કરવાથી ભક્તની આસપાસ એક રક્ષણાત્મક કવચ બને છે, જેના કારણે કોઈ નકારાત્મક ઉર્જા તેને સ્પર્શી શકતી નથી. હનુમાન બાહુકાના ચુમ્માલીસ ચરણોનો પાઠ કરનાર વ્યક્તિના શારીરિક અને માનસિક દરેક પ્રકારના કષ્ટ દૂર થાય છે. એક વખત સંત તુલસીદાસજીને હાથમાં વાની પીડા ઉપડી અને શરીર પર ફોલ્લા થઈ આવ્યા, જેના લીધે તુલસીદાસજીને અત્યંત કષ્ટદાયક પીડા થતી હતી. દવા, દારૂ, મંત્ર, તંત્ર, હકીમ, વૈધ વગેરે અનેક ઉપાયો કર્યા, પરંતુ તેમાં કોઈ ફરક પડ્યો નહીં. આખરે તુલસીદાસે હનુમાનજીની સ્તુતિ કરી, એમની પીડા શાંત થઈ અને રોગ સારો થઈ ગયો. આ હનુમાનજીની સ્તુતિ એ જ હનુમાન બાહુકા. જ્યારે જીવનમાં દુઃખ, કષ્ટ, રોગ આવે ત્યારે સાચા મનથી ભક્તિભાવપૂર્વક આ પાઠ કરવાથી વ્યક્તિના તમામ કષ્ટો, રોગ, દુઃખ નાશ પામે છે. તેને તન, મન અને ધનથી સુખ, શાંતિ પ્રાપ્તિ થાય છે. વ્યક્તિને સમસ્ત પીડામાંથી મુક્તિ અપાવે છે. સાથે જ જો જીવનમાં કોઈ કાર્ય રોકાઈ ગયું હોય, અટકી ગયું હોય, તો આ પાઠ નિત્ય કરવાથી તે અધૂરું કાર્ય પૂર્ણ થાય, તે કાર્યમાં સફળતા મળે છે. જે વ્યક્તિને ગઠિયો વા, માથાનો દુખાવો, ગળાના રોગ, સાંધાના દુખાવા જેવા રોગ હોય તો તેમણે શુભ મુહૂર્ત જોઈ એક પાત્રમાં જળ ભરી હનુમાન સન્મુખ રાખવું, તેલનો અથવા ઘીનો દીવો કરવો. ત્યારબાદ હનુમાન બાહુકાનો પાઠ કરવો. પાઠ પૂર્ણ કરી હનુમાનજીને નમસ્કાર કરી આ જળ પી જવું અથવા ઘરમાં જો કોઈ બીમાર વ્યક્તિ હોય તો તેમને પીવરાવવું. શરીરની સમસ્ત પીડામાંથી મુક્તિ મળી જશે. આ રીતે સળંગ એકવીસ કે છવ્વીસ દિવસ અથવા પોતાની ક્ષમતા મુજબ નિત્ય અથવા સંકલ્પ લીધો હોય એટલા શનિવાર હનુમાન બાહુકાનો પાઠ કરવાથી હનુમાનજી સમસ્ત પીડાઓમાંથી મુક્તિ અપાવશે, તન, મન અને ધનથી સુખ, શાંતિ, સમૃદ્ધિ આપશે. તો મિત્રો, આ હતું હનુમાન બાહુકા પાઠ કરવાનું મહાત્મ્ય. હવે સાંભળશું હનુમાન બાહુકાની સ્તુતિ. બોલો બજરંગ બલીની જય. જેના શરીરનો રંગ પ્રભાતના સૂર્ય સમાન તેજસ્વી છે, જે સમુદ્ર પાર કરીને શ્રી રઘુપતિના દુઃખ દૂર કરે છે અને જે અત્યંત ભયાનક મુખવાળા, જાણે કે કાળના પણ કાળ છે, એવા પરમ રામ ભક્ત શ્રી હનુમાન, કે જેમણે સોનાની નગરી લંકા જેવી લંકાને પણ સળગાવી મૂકી હતી અને અહંકારથી ભરેલા બળવાન રાક્ષસોનો પણ નાશ કર્યો હતો, તેવા પવનપુત્ર હનુમાનની ભક્તિ કરવાથી તેઓ સહેલાઈથી ભક્તોની ભલાઈ કરે છે તથા તેની ભક્તિ કરવા.